નમસ્કાર ખેડૂત ભાઈઓ, હું છું તમારો મિત્ર Ravi kotadiya અને તમે જોઈ રહ્યા છો Krushi Mahiti latest channel. આ ચેનલના માધ્યમથી આપણે અવનવી ખેતીની માહિતી લઈને આવતા હોય છે. તો આજે આપણે લાઠી તાલુકાનું હિરાણા ગામ છે, ત્યાં આપણે અંકિતભાઈ ખૂંટની વાડી આવેલા છીએ અને તે આ ભાઈ છે એના ભાગ્યા છે. જે અંકિતભાઈ ખૂંટ છે પોતે પીએચડી છે એગ્રીકલ્ચરમાં અને આ તેનું ફાર્મ છે, બરાબર. અને પોતે ખૂબ જ સારો અનુભવ ધરાવે છે ખેતી લાઇનમાં અને પોતે કચ્છમાં પણ બાગાયતમાં ખૂબ જ સારી મહેનત કરી અને અવનવી ટેકનિકલ અહીંયા આપણે લાઠી તાલુકામાં લઈને અહીંયા પોતાના ખેતરમાં એણે ટેટીનું વાવેતર કરેલું છે. અને આમ જોતાં કે આ એક આઉટ સિઝન કહેવાય, ટેટીની સિઝન ખરેખર ઉનાળામાં આનું વાવેતર હોવું જોઈએ, એ એની રેગ્યુલર સિઝન છે. પણ જ્યારે શિયાળુ પાક હોય ત્યારે થોડીક ટેટીમાં મુશ્કેલી પડે છે. તેમ છતાં પણ અત્યારે જોતાં એમ લાગે છે કે એને સારામાં સારું ઉત્પાદન મળશે. તો આપણે જે ભાઈએ આની આખી દેખરેખ હેઠળ જે ભાઈ છે, તમારું નામ ને એવું ખેડૂત ભાઈઓને જણાવવા વિનંતી કરું છું.
મારું નામ લાલજીભાઈ છે, લાલજીભાઈ ભરતભાઈ મેર. હું આ ટેટી વાવું છું અંકિતભાઈની.
આ ટેટી તમને આનું વાવેતર તમે ક્યારે કરેલું છે?
આ મેં દિવાળીને 10-15 દિવસ આગળ કરેલું છે.
તો મિત્રો, ખરેખર ટેટીનું વાવેતર 20 તારીખ અને 10મા મહિનામાં થઈ જવું જોઈએ, પણ આ લોકોને 4 તારીખ અને 11મો મહિનો ત્યારે આ ટેટીનું વાવેતર કરેલું છે. ખરેખર એનો યોગ્ય સમય છે 20/10 આજુબાજુનો. તો તમારે ગમે ત્યારે તમે જ્યારે વાવેતર ટેટીનું કરો ત્યારે 10મા મહિનામાં 20 તારીખ આજુબાજુ તેનું વાવેતર કરવું જોઈએ. તો તમે આમાં કેટલા પ્લાન્ટ હશે આના અંદાજે? 10 વીઘાનું ફાર્મ છે, તેમાં કેટલા પ્લાન્ટ હશે આમાં?
અંદાજે 35,000ની આસપાસ હશે.
બાજુ પ્લાન્ટ છે, તો તમને આમાં ઉત્પાદન કેટલું આવે એવું લાગે છે?
અમારું અંદાજે તો 35થી 40 ટનની આસપાસ ઉત્પાદન આવશે ખરા.
બરોબર. અને અત્યારમાં જે મેં આ ટેટીની ટેસ્ટ ચાખ્યો, બરોબર, તમે એક જરીક ખેડૂત ભાઈને ટેટીનો જે કલર છે તે તમે દેખાડો ને કાપીને, બરોબર. તો ખેડૂત ભાઈઓ, તમે ટેટી પૂરેપૂરી ટેસ્ટમાં છે, કારણ કે એની એવી સરસ મજાની ટ્રીટમેન્ટ કરવામાં આવી છે કે કોઈ પણ તમે ટેટી ખાઓ તેને પૂરેપૂરું ટેસ્ટ, નેચરલ ટેસ્ટ છે. એટલા માટે જો કોઈને આ ટેટી હજી મારા ખ્યાલ પ્રમાણે 10થી 15 દિવસ અહીંયા રહેવાની છે, તો આજુબાજુના લાઠીથી નજીકના કોઈ પણ ખેડૂત હોય, એટલે કે જે સાવંડરું, સાવણથી 5 કિલોમીટર અંદરનું ગામ છે હિરાણા ગામ, ત્યાં આ ફાર્મ છે. ત્યાં તમે આ ટેટી ખાવી હોય કોઈ ખેડૂત ભાઈને નજીકના ગામના હોય તો આ તમે જોવા આવી શકો છો. અને કોઈને લેવી હોય તો અત્યારમાં તમે કેટલા રૂપિયાની આ ટેટી આપો છો?
અત્યારે 35 રૂપિયા કિલો ટેટી આપી છે.
એટલે ટૂંકમાં 100 રૂપિયાની 3 કિલો, અને ખરેખર ટેસ્ટમાં સારી છે.
100 રૂપિયાની 3 કિલો આપી છે.
તમે આમ જોઈ શકો છો કે કલર એ પણ સારો છે. તો કોઈ પણ ખેડૂત ભાઈઓ હવે નેક્સ્ટ ટાઈમ આ લોકો હજી તરબૂચ વાવવાના છે, તો આવી તમે સારામાં સારી જો ખેતી જોવા માગતા હોય તો તમે અહીંયા વિઝિટ કરી શકો છો. બીજું કે હવે આપણી સાથે એક જીએસએફસી ડેપોના સાહેબ શ્રી મૌલિક સાહેબ પણ છે, તે પણ આપણને થોડી ઘણી આની ખાતરની માહિતી આપશે. તો મૌલિક સાહેબ, તમે તમારો પરિચય તો ઘણા આ બાજુના વિસ્તારમાં તમે ઘણા વર્ષતા છો અને ખૂબ જ સારું ખેડૂતોને માર્ગદર્શન આપે છે. લાઠી જીએસએફસી ડેપોમાં પોતે ફરજ બજાવે છે. તો આજે આપણને સાહેબ દ્વારા થોડી ઘણી ખાતરની માહિતી આપશે. તો ટેટીમાં મુખ્યત્વે કેવા ખાતરની જરૂર પડતી હોય છે
જો શરૂઆતની અંદર છે એ આપણે પાયાની અંદર આપણે છાણિયું ખાતર છે એ વધુ રાખીએ છીએ, જેથી કરીને બેડ એનો છે એ વ્યવસ્થિત બને.
પાયામાં? બરોબર.
અને હંમેશા છે આનું વાવેતર બેડથી કરીએ તો એ સારું, એટલા માટે હા
જે ટૂંકમાં આ તમે જોઈ રહ્યા છો, આ છે ને 5 ફૂટે છે, બરોબર. બે બેડ વચ્ચેનું અંતર 5 ફૂટ છે અને બે છોડ વચ્ચેનું અંતર 1 ફૂટ છે. આ તમે જે જોવો છો તે બે બેડ વચ્ચેનું અંતર 5 ફૂટ અને બે છોડ વચ્ચેનું 1 ફૂટે ટેટીનું વાવેતર કરેલું છે. તો પાયામાં સાહેબે કીધું કે સેન્દ્રિય ખાતર અને ડીએપી બંનેનું, હા
રાખીએ છીએ. ત્યાર પછી આપણે છે ને મોસ્ટ ઓફ આ અહીંયા આપણે ભાઈ છે એ અમારે સરદારને અહીંયાથી જ ખાતર લીધેલા છે, એટલે મોસ્ટ ઓફ અમે છે ત્યાર પછી 19 19 છે, 12 61, 13 0 45 એ બધા અમે રેગ્યુલર છે એ વોટર સોલ્યુબલના ગ્રેડ જ છે એ આની અંદર અમે અપાવ્યા છે.
હા
ત્યાર પછી ફળ મોટું જ્યારે થાય ત્યારે પોટાશની જરૂર પડતી હોય છે, એટલે 0 0 50 છે એ અમે અપાવ્યું હતું.
બરોબર છે,
અને ત્યાર પછીના બીજા જ દિવસે છે, બીજા અથવા તો ત્રીજા દિવસે જ્યારે પાણી આપણે વાવીએ ત્યારે કેલ્શિયમ નાઇટ્રેટ છે એ આની અંદર બે રીતે ઉપયોગ કરી શકીએ આપણે, ડ્રીપમાં આપી શકીએ અને સ્પ્રે પણ કરી શકીએ.
બરોબર. બંને
એટલે 0 0 50 અને કેલ્શિયમ નાઇટ્રેટ બેયનો સંતુલિત ઉપયોગ છે એ અંદર થશે તો ફળની મીઠાશ અને એની સાઇઝ બંનેમાં છે
ટૂંકમાં પોટાશનું કામ મીઠાશનું છે અને જાડું પડ કરે છે, બરોબર. જે ટેટીનું આવરણ છે તે ઘટ બનાવે છે, જાડું કરે છે, પરંતુ તે ફાટે નહીં તેનું પણ ધ્યાન રાખવું જોઈએ. એટલા માટે જે કેલ્શિયમ નાઇટ્રેટ છે,
એ પછીથી છે એ આપવું જ પડે. 2 થી 3 દિવસ પછી છે એ કેલ્શિયમ નાઇટ્રેટનો પાછું છે એ કા સ્પ્રે અથવા તો ડ્રીપની અંદર છે એ આપણે આપી શકીએ, ફાટે મેન્ટેન રહે ત્યાર પછી.
હા, જેથી કરીને ટેટી ફાટે નહીં તેના માટે મેન્ટેન રહે. તો મિત્રો
અને બીજી વસ્તુ એ છે કે આમાં છે પાણીનું મેનેજમેન્ટ સારું રાખીએ તો છે એ ટેટી ફાટવા બહુ નહીં કરે. જે શેડ્યુલ પ્રમાણે હોય એ પ્રમાણે જ રાખવાનું. ટેટીમાં પાણી જો આગળ પાછળ અથવા તો મિસમેનેજમેન્ટ થશે તો ફળ ફાટવાના છે એ સવાલ વધી જશે, વધુ થશે તો પણ ફાટી જશે.
બરોબર, એટલે ટૂંકમાં બે રીતે ફાટે, એક બોરનના કારણે પણ ફાટે ને,
હા, એ જે એક્સેસ થઈ જાય કોઈ પણ માઇક્રોન્યુટ્રિયન્ટ છે એ થોડી માત્રામાં જ હંમેશા આપવાના હોય છે જે નક્કી કરેલા હોય. પણ ખેડૂતને આપણી જનરલી એવી ટેવ છે કે ભાઈ 50 કિલોના ખાતરમાં આવે છે એટલે એ વોટર સોલ્યુબલને એ જ રીતના આપે છે. વોટર સોલ્યુબલના માઇક્રોન્યુટ્રિયન્ટ છે એ બંને મિનિમમ ક્વોન્ટિટીની અંદર જે કીધેલા હોય એ જ ક્વોન્ટિટીમાં આપણે આપવાના હોય છે. એ પછી 50 કિલોની થેલીની જેમ આડેધડ એનો ઉપયોગ ન થાય, કારણ કે નહીંતર એના ડિસએડવાન્ટેજીસ વધુ છે.
જે એના ગેરફાયદા છે એ વધુ છે. એટલે હંમેશા માઇક્રોન્યુટ્રિયન્ટ અને વોટર સોલ્યુબલ છે એ માપમાં હંમેશા આપવાના.
બરોબર છે. તો ખૂબ સરસ મૌલિકભાઈ આપણને ખાતર વિશે માહિતી આપી. છતાં પણ જો કોઈ ખેડૂત ભાઈને ના સમજાય તો મને કોમેન્ટ દ્વારા જરૂર જણાવજો. ફરીવાર આપણે જે ખેડૂત છે, બરોબર, તેને પૂછીએ કે આમાં તમને અંદાજિત ઉત્પાદન કેટલું લાગે છે? 10 વીઘા છે ને? નાના 10 વીઘા, 16 ગુઠાના 10 વીઘા છે, તેમાં તમને આમાં ઉત્પાદન, કારણ કે મને ખ્યાલ છે કે આમાં બે વાર આ ખેતર ઉપર 2થી 3 વાર માવઠાની અસર થયેલી છે, તો પણ ઘણી સારી ટેટી છે.
10 વીઘા
નકર મારા ખ્યાલ પ્રમાણે આ ટેટી પતી જવી જોઈએ. 2થી 3 વાર માવઠું થાય એટલે થોડીક ટેટીને વધુ તકલીફ પડે છે. છતાં પણ એણે ખૂબ જ સારી મહેનત કરી અને ટેટીને ટકાવી રાખી છે તેના પ્લાન્ટને અને સારું એવું ઉત્પાદન લીધેલું છે. તમારે કેટલું આમાં અંદાજિત ઉત્પાદનની ગણતરી છે?
અંદાજિત અમારું 35થી 40 ટનનું ઉત્પાદન છે. પણ એમાં એવું છે કે ટેટી વાવી દીધી, 20થી 25 દિવસ આ ફૂલ આવવાનો ટાઈમ થઈ ગયો અને બરોબર વરસાદનું ટાણું થઈ ગયો, માવઠાનો ટાઈમ થઈ ગયો, બરોબર ફૂલ આવ્યા ને વરસાદ આવ્યો.
બરોબર બરોબર,
અમારે ઉપર ગ્રો કવર ઢાકેલું હતું, તાત્કાલિક લેવું પડ્યું હતું વરસાદને લીધે, નકર પાંદડા રે પીળા પડી જાય, ઉપર સફેદ સારી આવી જાય, એટલે તાત્કાલિક ગ્રો કવર લેવો પડે ને વરસાદ આવી ગયો એટલે અંદર જે આપણે ફૂલ હોય ફૂલ તો ખરી જવાના.
હા, બરોબર, હા હા, બરોબર છે. એટલે ટૂંકમાં ઉત્પાદનમાં એ પણ માઠી અસર થઈ છે અને થોડા ઘણા વહેલા પણ ડેમેજ થઈ આપે.
એટલે હા થયા છે.
છતાં પણ તમારું 35 ટન જેવું કયો એટલે 7થી 8 લાખ જેવું તો તમને આ રીતે જો ભાવ મળશે અને 100 રૂપિયાની 3 કિલો, તો તમે અંદાજિત ગણી શકો આ 7થી 8 લાખ રૂપિયા 10 વીઘામાં તો પણ એને ઉત્પાદન મળશે.
હા
નકર તો એને ખરેખર 10 લાખ ઉપર ઉત્પાદન મળવાનું હતું. માત્ર મિત્રો તમે વિચાર કરો કે ટૂંક જ સમયમાં જે 100 દિવસથી 120 દિવસનો પાક કહેવાય તેમાં આટલું સારું ઉત્પાદન કે વીઘે લાખ રૂપિયાની એવરેજ બેસે છે. અને મિત્રો આમાં ખર્ચની વાત કરીએ તો અંદાજિત 2.5 લાખ જેવો તમારે ખર્ચ થયો છે.
હા
તેમાં ખાસ કરીને મુખ્યત્વે ખર્ચ ગણો તો બિયારણનો 22,000 જેવો છે, પછી ગ્રો કવર છે તે 70,000 જેવો છે અને મલ્સિંગનો છે 55,000 જેવો. અને જો કોઈ ખેડૂત ભાઈને મલ્સિંગ કે ગ્રો કવર લેવું હોય, જે આ એક જુનાગઢની કંપની છે પાર્થ કરીને, તેનું ખૂબ જ સારું મટીરિયલ આવે છે, તમે જોઈ રહ્યા છો. અને આ 25 માઇક્રોન છે, 25 માઇક્રોન અને 39 ઇંચ, બરોબર, આ એની સાઇઝ છે. અને જો કોઈને આ ખરીદી કરવી હોય તો હું તમને એક નંબર લખાવું છું, 834770 01559. તમને અમરેલીથી આ ગ્રો કવર અને મલ્સિંગ તમને મળી જશે. ત્યાર પછી તમે એક ફિલ્ડમાં હું તમને અવનવા એક ટ્રેપ પણ ગોઠવેલા છે, જે ઓર્ગોનિક ટ્રેપ કહેવાય કે થ્રીપનું ટ્રેપ છે. પછી એ આ તમે જે વિડીયોના માધ્યમથી ફોટા પણ જોઈ શકો છો. અત્યારમાં એક આ યલો કલરનું હોય તે તમારે મછલી છે લીલા સુસિયા છે તેની માટે હોય છે. જે બ્લુ કલરનું હોય તે તમારે થ્રીપ માટેનું હોય છે. અને જે આ તમે પિંજર જોઈ રહ્યા છો તે જે માખી આવે છે, જે ટેટીને ડંખ મારે છે અને આપણું ફ્રૂટ બગાડી નાખે છે અને ઉત્પાદનમાં માઠી અસર આવે છે, તો એ માખીને પકડવા માટે એ ટ્રેપનો ઉપયોગ કરવાનો હોય છે. તો આપણને ભાઈએ ખૂબ જ સરસ મજાની માહિતી આપી અને ખેડૂત ભાઈઓને વિનંતી છે કે તમે જો આવું નવું નવું કંઈક વાવેતર કરશો તો તમારે ખરેખર તમને ફાયદો થશે અને ખેતીના સારામાં સારું ઉત્પાદન મળશે. તો આજના વિડીયોમાં બજે આટલું જ. જો તમને વધુ માહિતી કાંઈ જોતી હોય તો તમે ફરીવાર કોમેન્ટ કરવા વિનંતી કરું છું. જય જવાન, જય કિસાન.